નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ. ગુજરાત ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા અંબાજી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સિદ્ધહેમ સેવા કેમ્પની લીધી મુલાકાત, યાત્રિકોને ભોજન પીરસ્યું. ભાદરવી પૂનમ મહામેળાનો આજે છેલ્લો દિવસ, આજે થશે મેળો પૂર્ણ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ભાદરવી પૂનમ મેળા પોલીસ કંટ્રોલ પોઈન્ટની લીધી મુલાકાત. ડીજીપી અને રેન્જ આઈજીએ ખેસ દ્વારા કરવામાં આવ્યું હર્ષ સંઘવીનું સ્વાગત. દીપ પ્રાગટ્ય કરી ધજાની પૂજામાં જોડાયા. પોલીસ કંટ્રોલ પોઈન્ટ ખાતે કરી ધજાની આરતી. પોલીસ વિભાગની ધજા સાથે પેદલ યાત્રા કરી હર્ષ સંઘવી નીકળ્યા અંબાજી મંદિર. G P M C news twenty four by seven live, Ambaji.
Yes sir.
અ, ભાદરવી પૂર્ણિમાનો રૂડો અવસર છે. ખાસ તો પોલીસની ધજા તમે ચડાવી પોલીસ પરિવાર તરફથી, અ, કયા પ્રકારની લાગણી?
ભાદરવી પૂનમના પવિત્ર અને રૂડા અ, પવિત્ર અવસર પર ખાસ કરીને આપણે સૌએ જોયું છે કે ગુજરાતના લાખો લોકો અલગ અલગ ક્ષેત્રથી પગપાલા મા અંબેની ભક્તિમાં અંબાજી ખાતે પધારે છે. હું ગુજરાતના સૌ સનાતની સંસ્થાઓને ખાસ કરીને આભાર માનું છું, જે પ્રકારે ગુજરાતના ખૂણે ખૂણે વ્યવસ્થાઓ અને સેવા કેમ્પો થકી આ માઈ ભક્તો રાત્રે વિચાર આવે કે સવારે મા અંબેના દર્શને પગપાલે નીકળવું છે અને દર કિલોમીટરે આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે. આ વ્યવસ્થા એ માત્ર ગુજરાત માટે નહીં, પરંતુ દેશ અને દુનિયા માટે એક ઉદાહરણરૂપ વ્યવસ્થા છે કે સામાજિક રીતે કઈ રીતે વ્યવસ્થાઓ પૂરી કરી શકાય. સાથે સાથે મેં અનેક જણ એવા જોયા છે કે જે પોતાના ઘરે પાણીનું ગ્લાસ બી જાતે ના ભરતા હોય, એવા લોકો આ પગપાલા યાત્રીઓ, શ્રદ્ધાળુઓના રાત્રે પગ દબાવતા નજરે પડે છે, એમની સેવા કરતા નજરે પડે છે. આ મા અંબાઈની અસીમ કૃપા છે, એમની ઉપર અતૂટ વિશ્વાસ છે લોકોને, એમના માટેની ભક્તિ છે અને એ જ શક્તિનું આ એક ઉદાહરણ છે. આજે ભાદરવી પૂનમના આ રૂડા અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરીને ગુજરાત પોલીસના સૌ અધિકારીઓ જોડે ગુજરાતની શાંતિ, સલામતી અને ખાસ કરીને ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાતના પ્રત્યેક નાગરિકો માટે ચરણોમાં વંદન કરીને મનોકામનાઓ માંગી છે. ગુજરાત પોલીસની વર્ષોથી પરંપરા રહી છે ભાદરવી પૂનમના અવસરે ધજા ચડાવવી અને સૌ પોલીસ અધિકારીઓ સાથે મળીને મા અંબાની ભક્તિમાં જોડાતા હોય છે. આજે ગુજરાત પોલીસ અને બનાસકાંઠા પોલીસ જોડે મળીને ધજા ચડાવવાનો આ અવસર પ્રાપ્ત થયો. હું બનાસકાંઠા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારે છેલ્લા અનેક દિવસોના દ્રશ્ય આપ સૌએ જોયા છે.
કલાકો સુધીની શાંતિ, સલામતી અને માઈ ભક્તોની વ્યવસ્થાઓમાં રાત દિવસ એક કરીને કામ કરતા આ સૌ પોલીસના જવાનોએ માત્ર વ્યવસ્થાઓ કરી એટલું જ નહીં, પરંતુ સાથે સાથે મા અંબાની ભક્તિમાં રંગાયેલા આપણે સૌએ જોયા છે. ચારેય દિશાએ પોલીસો અને ભક્તો બોલ માડી અંબે, જય જય અંબેના નારા જોડે આ ભાદરવી પૂનમના મેળાની અદ્ભુત વ્યવસ્થાઓ કરવામાં આવી. મારી પોલીસ પરિવારની બહેનો ભક્તિ અને ભક્તિમાં એવી રંગાયેલી કે બંદોબસ્ત જોડે જોડે મા અંબાના મંદિરના પ્રાંગણની સૌ સફાઈ કર્મચારી જોડે જોડે પોતે બી ભક્તિમાં રંગાયેલા આપણે સૌએ નજરે જોયા છે. હું ભાદરવી પૂનમના આ મેળામાં જે સ્વચ્છતા દૂતો મારા સફાઈ કર્મચારી ભાઈ બહેનોને બે હાથ જોડીને વંદન કરું છું, તેમને નમન કરું છું. લાખો લોકો આ મેળામાં આવ્યા, પરંતુ આજે આપ રોડ જોશો, આ હજારો સફાઈ કર્મચારીઓ સાથે મળીને મા અંબાનો રૂટ સફાચક એકદમ સાફ કરી લીધો. આ સૌ સફાઈ કર્મચારીઓને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત સરકાર દ્વારા આ મેળાને લઈને ખૂબ મહત્વની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. આ વર્ષે આપે જોયું હશે, ખૂબ મોટી સંખ્યામાં વધારો થયો છે. ટોયલેટોની વ્યવસ્થા રોડ પર તમામ જગ્યા પર, મેડિકલ વ્યવસ્થાઓ, સફાઈની વ્યવસ્થાઓ અને બીજી બધી જ માઈ ભક્તો માટેની વ્યવસ્થાઓ ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે ખૂબ જ વધારવામાં આવી છે અને આવનારા વર્ષોમાં આ જ રીતે ઉત્તરોત્તર વધારવામાં આવશે.
હર્ષભાઈ.
ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા નાના કાર્યકર્તાને આટલી મહત્વની જવાબદારી આપી છે. એક યુવાન કાર્યકર્તા તરીકે અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સૈનિક તરીકે આ રાજ્યની શાંતિ, સલામતી અને સુરક્ષાની જવાબદારી હજી વધુ મજબૂતાઈથી નિભાવી શકું એવી પ્રાર્થના જરૂરથી માંગી છે. અને એ પ્રાર્થના બી માંગી છે કે કાયદામાં રહેશે એ જ ફાયદામાં રહેશે. કાયદો તોડનાર એક એક વ્યક્તિને મજબૂતાઈથી સબક શીખવાડવાની શક્તિ મા અંબે ગુજરાત પોલીસ અને ગુજરાતના તંત્રને હંમેશા આ જ રીતે આપે અને આ જ રીતે ભવિષ્યમાં બી ચાહે ગણપતિજીની સ્થાપનાનો તહેવાર હોય કે ચાહે ભાદરવી પૂનમનો તહેવાર હોય, સૌ ભક્તોને બધી જ વ્યવસ્થાઓ અને સૌ ભક્તો ભક્તિમાં રંગાઈને પોતાની ભક્તિ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં અમને હંમેશા સફળ કરે તેવી.